નમસ્કાર, હું Vanita Rathod આજે લઈને આવી છું એક પુસ્તકની વાત અને પુસ્તકનું નામ છે હું મન છું. દીપ ત્રિવેદી દ્વારા લખાયેલું આ પુસ્તક છે એ જીવનમાં કંઈ પણ મેળવવાની માસ્ટર કી છે અને ખરેખર પુસ્તક એટલું રસપ્રદ અને સરળ ભાષામાં લખવામાં આવ્યું છે. લેખક શ્રી દીપ ત્રિવેદી દ્વારા આ ઉપરાંત બે પુસ્તકો લખવામાં આવ્યા છે. એક છે ત્રણ સ્ટેપ્સમાં જીવનને જીતો અને એક પુસ્તક એમનું છે હું કૃષ્ણ છું. આ બંને પુસ્તકના લેખકનું આ પુસ્તક હું મન છું એ બેસ્ટ સેલર બુક છે અને દીપ ત્રિવેદી દ્વારા લખાયેલી આ પુસ્તક છે એ જીવનમાં કંઈ પણ મેળવવાની માસ્ટર કી છે. મનને જાણો તો દરેક સમસ્યાનું નિરાકરણ થઈ જાય. એકસો બોતેર પાનામાં લખાયેલી આ પુસ્તક આમ તો મેં હમણાં જ તાજેતરમાં જ વાંચી છે અને મને એમ થયું કે મારે આ વાત સૌને કહેવી જોઈએ, મારે આ વાત સૌને બાંટવી જોઈએ કે જે તમને જીવનમાં સફળતા હાંસલ કરવા માટે ખૂબ ઉપયોગી બને એમ છે. ખાસ એક વાત કરું કે દરેક મનુષ્ય એવું છે કે કોને મન વિશે નથી જાણવું. દરેક મનુષ્ય છે એ પોતાના મન વિશે જાણતો હોય છે અને આપણે જાણીએ છીએ કે જીવનમાં સફળતા લ્યો કે આનંદ લ્યો, સુખ લ્યો, તો એનો આધાર મન છે આપણું. અને દુઃખ અથવા તો સમસ્યાઓ, મુશ્કેલીઓ એમનું પણ કારણ આપણું મન છે. જે મનનો માલિક બન્યો છે, એટલે કે જે મનુષ્યએ પોતાના મન પર કાબુ મેળવ્યો છે અથવા તો એમને નિયંત્રણમાં રાખ્યું છે, એ ખૂબ સારું જીવન જીવી શકે છે, સફળ જીવન જીવી શકે છે. અને જે મનુષ્ય આ મનને નિયંત્રણમાં નથી રાખી શકતું એ ખૂબ દુઃખી અને મુશ્કેલીમાં અને આખું જીવન એમનું નર્ક જેવું બની જાય છે. તો આવા પુસ્તક વિશેની વાતમાં દીપ ત્રિવેદીએ જાણે મન આપણી સાથે વાત કરતું હોય એવા એકવીસ મુદ્દાઓ નું અનુક્રમણિકા છે. પ્રસ્તાવનાથી શરૂ કરીને અંત એ સાર છે અને એમાં એમણે મન વિશેની જુદી જુદી વાત કરેલી છે, મનના સ્ટેટસની વાત કરેલી છે, કઈ રીતે તમે મનને કેળવી શકો, કયા કયા પ્રકારના મન હોય છે અને ખાસ કરીને જેમણે મનની શક્તિઓનો ઉપયોગ કર્યો છે એ લોકોએ જીવનમાં કઈ કઈ સફળતાઓ હાંસલ કરી છે એવા દ્રષ્ટાંતો, એવા ઉદાહરણો મૂકેલા છે કે જેને દ્વારા આપણને ખરેખર એમ થાય કે હા, આ બધું જ છે એ ખરેખર મનની શક્તિના કારણે જીવનમાં બનતું હોય છે. આમ તો કોઈ પણ દુનિયાની ઘટના બને એ પહેલાં એ કોઈના ને કોઈના મનમાં બનેલી હોય છે અને તમામ ઘટનાઓ છે એનું નિયંત્રણ પણ મન પાસે હોય છે. તો મનની અગાધ શક્તિઓ છે એમના માટે ઘણા પુસ્તકો લખાયા છે. ખૂબ બધા લોકો માઇન્ડ પાવરની વાત કરે છે, પણ એમાંનું જ એક આ પુસ્તક હું મન છું એમની મારે આજ વાત કરવી છે.
આપણે સૌ જાણીએ છીએ કે આમાં જ્યારે મેં પુસ્તક શરૂ કરી, પ્રસ્તાવનાની વાત જ્યારે હું કરું ત્યારે એમાં મન વાત કરે છે કે હું મન છું અને હું સર્વ મનુષ્યની અંદર રહેલો છું અને એ એક જ કાર્યપ્રણાલીથી કામ કરે છે. શરીરની વાત કરીએ આપણે તો એમની અંદર આત્મા છે, મન છે, બુદ્ધિ છે, પણ મન અને બુદ્ધિ છે બંને અલગ અલગ વસ્તુ છે. ઘણા લોકો એમ કહે છે કે બુદ્ધિ છે જ મન છે, પણ નહીં, મન છે એ આખી એક અલગ વસ્તુ છે અને એ કઈ રીતે તમે એને કેળવી શકો એ માટેની વાત આ પુસ્તકમાં કરેલી છે. અને વાત કરીએ આપણે કે આદિકાળથી, પ્રાચીન સમયથી, આદિ માનવના વખતથી આદિ માનવના વખતથી આપણે જો વાત કરીએ તો મનુષ્ય ધીરે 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 પરિવર્તન લાવતો રહ્યો, જીવનમાં ઘણું નવું નવું શીખતો રહ્યો. આની પાછળનું કારણ શું છે? તો કે માત્ર ને માત્ર એક કે મનુષ્ય સુખી થવા માગે છે. મનુષ્ય સતત ઝંખે છે શું? તો કે પોતાનું સુખાકારી જીવન, આનંદ. મનુષ્ય છે એ સફળતા ઈચ્છે છે. બાળપણથી જ્યારે એની કેળવણી કરવામાં આવે છે, ઉછેરવામાં આવે છે, આપણે ત્યાં ખરેખર એક દુઃખની વાત છે કે બાળકોને શાળાએ મોકલવામાં આવે, એ કોલેજ સુધી ભણે કે એ ખૂબ ઉચ્ચ શિક્ષણ મેળવે, પણ એમાં એને એનું મનને કઈ રીતે કેળવવું, એને કઈ રીતે એની મનની શક્તિઓનો ઉપયોગ કરવો એ ભણાવવામાં નથી આવતું. અને ક્યારેક તો એવું બને છે કે ઘરમાંથી પણ બાળકને બાળકની અંદર રહેલી અગાધ શક્તિ, અનલિમિટેડ પાવરની જે વાત કરીએ અથવા તો આપણા માઇન્ડ પાવરની જે વાત કરીએ, એમની ક્યારેય વાત કરવાને બદલે એમની એમની શક્તિઓને કુંઠિત કરી દેવામાં આવે છે. બાળકને ભય, ડર, આપણે સૌ જાણીએ છીએ કે આદિમાનવથી લઈને આજ સુધીની આપણી જિંદગીની વાત કરીએ તો બસો વર્ષ પહેલાં તો એવું બનતું હતું કે બસો વર્ષ પહેલાં સો બાળકો જન્મે એમાંથી માત્ર થોડા બાળકો છે એ જીવન જીવી શકતા હતા, લાંબુ જીવન જીવી શકતા હતા, બાકી મૃત્યુ પામતા હતા. પણ વૈજ્ઞાનિક શોધખોળોને કારણે, ચિકિત્સા પદ્ધતિમાં પરિવર્તનને કારણે આપણે જાણીએ છીએ કે આજે મૃત્યુનો દર ઘટ્યો છે. આજે એવી એવી અથવા તો પ્રાચીન સમયથી પછી વાત કરીએ તો આજે એટલી સરસ સુવિધાઓ માણસ પાસે, માણસના જીવનમાં આવી ગઈ છે કે જે કદાચ રાજા મહારાજાઓ પાસે ન હતી. પણ ધીમે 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 પરિવર્તનો થયા અને આ પરિવર્તનો માણસના આનંદ માટે થયા, સુખ માટે થયા. દરેક માણસ એવું ઈચ્છે છે કે હું સુખી થાઉં, હું સફળ થાઉં, હું આનંદિત જીવન જીવું. તમે વિચાર કરો કે એક ગુફામાં રહેતો માણસ ધીરે ધીરે ઘરમાં રહેતો થયો, એ નદી કિનારે રહેતો થયો, એ ખેતી કરતો થયો, એ એ સમાજ જીવનમાં પરિવર્તન આવ્યું. ધીરે ધીરે માણસની વૈજ્ઞાનિક શોધખોળોને કારણે વાત કરીએ આપણે કે માત્ર જે પ્રાચીન સમયની અંદર એ એ જે પોતાના લાંબા ગાળામાં એ પહોંચી શકતો હતો ક્યાંય, ધીમે ધીમે ગાડામાંથી આપણે શોધખોળોની જ વાત કરીએ તો આજે વિમાનની એ મુસાફરી કરી અને ત્વરિત ક્યાંય પણ પહોંચી જાય છે. એ જે અલગ અલગ આપણા તાપમાનો છે એમાંથી બચવા માટે વાત કરીએ તો ગરમીમાં એના માટે એસી છે, તો શિયાળામાં એ હીટરનો પણ ઉપયોગ કરીને એ એ તાપમાનને કંટ્રોલ કરી શકે છે. એ જીવનની અંદર ઈચ્છે તો એક રિમોટના બટનની સાથે, એના આંગળીના ટેરવાની સાથે એ એ ક્યાંય પણ જઈ શકે છે. એ ક્યાંય પણ એના ઘણા કાર્ય સરળ થયા છે. પણ આ બધી વૈજ્ઞાનિક શોધખોળોને કારણે આ બધા જીવનના જે આપણે પરિવર્તનો લાવ્યા, એ બધા પરિવર્તનોથી થી પણ શું માણસ સુખી બની શક્યો છે? માણસ આનંદિત જીવન જીવી રહ્યો છે કે એના જીવનમાં સ્ટ્રેસ, એના જીવનમાં દુઃખો, એના જીવનમાં એક ભય, એનો ક્રોધ એ એ કાબૂમાં રાખી શક્યો છે? તો કે નહીં. અને આ કાબૂમાં રાખવા માટે, એટલે કે એની ચિંતાઓ, એનો ભય એ કાબૂમાં રાખવા માટે હું મન છું, એમાં મન પોતે કહે છે કે હું કઈ રીતે કેળવાઉં. ખરેખર રીતે વાત કરીએ તો જીવનની અંદર બાળક જ્યારે નાનું હોય છે ત્યારે એમાં એ ઉત્સાહથી ભરપૂર હોય છે. બાળક છે આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે. આ આત્મવિશ્વાસ, આ ઉત્સાહ અને એની એકાગ્રતા, બાળક જે કાર્ય કરશે તમે જોજો કે એ એકાગ્ર થઈને કરતો હોય છે. એ રમતો હોય છે તો એ એ રમવામાં એકાગ્ર થઈ ગયો હોય છે. એ એ બાળકની વાત કરીએ તો બાળકો કદાચ ઝઘડો પણ કરશે તો થોડી વારમાં એ ભૂલી જશે, ફરી પાછા સાથે પ્રેમથી રમવા માંડશે. That means કે બાળક છે એ ઉત્સાહથી કાર્ય કરતું હોય છે, ખૂબ એકાગ્રતાથી એ કંઈ પણ મેળવવા ઈચ્છે મેળવવા માટે પ્રયાસો કરતું હોય છે. આ જ બાળક છે એ ધીરે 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 એમને એમના જીવનને સંકુચિત બનાવવા માટે કેટલાક એવા વિચારો એમના પર થોપવામાં આવે છે. પરંતુ જો આપણે આપણા આ મનને, બાળકોને એની અંદર રહેલી મનની અગાધ શક્તિની જો વાત કરીએ, એને કેમ કેળવવું અને ખાસ કરીને હકારાત્મક વિચારો છે એ આપણા જીવનમાં કેટલો પ્રભાવ લાવી શકે. એક હકારાત્મકતાથી તમે જો વિચારવાનું શરૂ કરો તો જીવનની અંદર તમને તક ક્યારેય પણ મુશ્કેલીની અંદર પણ તક દેખાશે, નહીં કે તકમાં તમને મુશ્કેલીઓ દેખાય. આ રીતે એક આખું જીવન જીવવા માટે મનની માઇન્ડ પાવરની શક્તિઓ છે એમનો ઉપયોગ કેમ કરવો. એક સરસ ઉદાહરણ આપેલું છે હેલન ક્લેયરનું, કે જે આપણે બધા જાણીએ છીએ કે એક નાની બાળકી પોતાના જીવનમાં અંધ બની જાય છે, મૂક બધિર બની જાય છે અને છતાં પણ એ એ કેટલા રેકોર્ડ બનાવે છે, એ એ કેટલું જીવનમાં પ્રાપ્ત કરે છે, કેટલા પુસ્તકો લખે છે, એ સૌ માટે પ્રેરણાદાયી જીવન જીવતી બની જાય છે. તો એની પાછળનું કારણ શું છે? એમણે કરેલા એના માઇન્ડ પાવરનો ઉપયોગ. અને બીજી જે એક આપણે સૌ જાણીએ છીએ એડિશનની વાત કે ભાઈ એડિશને કેટલા પ્રયાસો કર્યા, એ કેટલા પ્રયાસોમાં નિષ્ફળ ગયેલો અને છતાં પણ અંતે એણે બલ્બની શોધ કરેલી. સૌના જીવનમાં પ્રકાશ પાથરી શકે એવો એવી ખોજ દરેકને હોય છે અને આ અજવાળું લાવવા માટેની ખોજ છે એ દરેકના મન પાસે એમનો એમનું નિરાકરણ હોય છે અને એ કઈ રીતે લેવું એ માટે હું મન છું આ પુસ્તક છે એ આપણને એના માટેની વાત કરે છે અને કઈ રીતે તમારે જીવનમાં એક હકારાત્મક વલણ રાખવું જોઈએ. ખાસ કરીને આ પુસ્તક છે દરેક માતા પિતાએ વાંચવું જોઈએ, કારણ કે દરેક શિક્ષકે વાંચવું જોઈએ, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે બાળકોને એક અદૃશ્ય ભયમાં કે બાળકને નાનપણથી જ ઘરમાં એ એમની શક્તિઓને સમજવાને બદલે કે એને પ્રોત્સાહિત કરવાને બદલે ઘણી વખત આપણે બાળકોને ડિમોરલાઇઝ કરતા હોઈએ છીએ. તો આ માટે પણ એમાં સરસ સૂચન કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરું કે અનલિમિટેડ પાવરની વાત આમ તો ગીતામાં પણ કરવામાં આવી છે અને અનલિમિટેડ પાવરની વાત કરતાં કેટલાય માઇન્ડ પાવર ગુરુઓ છે, પણ આપણે સૌએ આ વાત ખરેખર શીખવી જોઈએ કે આપણે જે કંઈ પણ મેળવવું છે એનું વિઝ્યુલાઇઝેશન એ મેળવવા માટેની આપણી જો આપણી ખરેખર ઈચ્છા હોય તો એ માટે આપણું મનોબળ છે એ ખૂબ દ્રઢ હોવું જોઈએ, એટલે કે આપણે કન્ફર્મ હોવા જોઈએ અને સાથે સાથે આપણા પ્રયાસો આપણા પ્રયાસો પોઝિટિવ હોવા જોઈએ. જીવનમાં આપણે જે કંઈ મેળવવા ઈચ્છીએ છીએ એ આપણને અપાવવું એ કાર્ય આખી સૃષ્ટિનું છે. વૈશ્વિક ચેતના આના માટે કામ કરી રહી છે, પરંતુ એના માટેના જે વાઇબ્સ છે એ આપણે આપણા મન દ્વારા ક્રિએટ કરવાના છે અને એની આપણા મન દ્વારા આપણે આ બધું મેળવવા માટે પ્રયાસો કરવાના છે. હજી હું આ વાત પૂરી નથી કરતી, હજી માત્ર મેં પ્રસ્તાવનાની વાત કરી છે. હું મારા બીજા વિડીયોમાં ફરી પાછી આ જ પુસ્તકની વાત લઈને આવીશ, પરંતુ આજે માત્ર એટલું કહીશ કે હકારાત્મક રહો. જીવનમાં કશું જ એવું નથી કે કોઈ બીજાને મળી ગયું ને તમને રહી ગયું. જીવનમાં એવું કશું જ નથી કે જે મેળવવા માટે તમે હકદાર નથી, પણ હા, એ મેળવવા માટે તમારે તમારા પ્રયાસો, તમને તમારા ખુદ પર વિશ્વાસ હોવો જોઈએ, તમને તમારા મનની શક્તિ પર વિશ્વાસ હોવો જોઈએ અને બિલકુલ નેગેટિવ બન્યા વગર, આ દુનિયામાં બિલકુલ નકારાત્મક વિચાર રાખ્યા વિના એક જ વિચારને દ્રઢ કરો કે વિચાર ભાગ્યનું બીજું નામ છે. તમે જે વિચારો છો એ જ બને છે, તો એ જ વિચારો જે તમારે જોઈએ છે. અને બિલકુલ ભય ન રાખો, બિલકુલ ક્રોધ ન કરો, એકદમ ઊંડા શ્વાસ સાથે જીવો, કારણ કે આપણે જેટલા શાંત છીએ, જસ્ટ એક ઉદાહરણ આપીને મારી વાત પૂરી કરીશ કે આપણે ચાકુ કે છરી છે એ તીક્ષ્ણ ઓજાર છે, એને કદાચ જો હું ઉછાળીશ તો એ નીચે પડશે તો એ એ કોઈને ઘાવ આપી શકે. મારા પર પડે તો પણ ભલે અને બીજાના પર પડે પડે તો પણ ભલે. એટલે કે નકારાત્મક કોઈ વસ્તુ જો તમે વિચાર સૃષ્ટિમાં ફેંકશો, એટલે કે નકારાત્મક વિચાર જો તમે બહાર આપશો તો એ તમને દુઃખ જ આપશે, એ તમને પીડા જ આપશે, ઘાવ જ આપશે અને નકારાત્મક જ પાછું આવશે. પણ તમે જો ફૂલ ઊંચું ફેંકશો, એટલે કે તમારા હાથમાં ફૂલ હશે અને જો ફૂલને તમે ઊંચું ઉછાળશો તો તમારા પર ફૂલની વરસાદ થશે. એટલે કે હકારાત્મક વલણ સાથે જો આપણે જીવીએ તો આપણને સામે વળતર પણ એવું જ છે. ન્યૂટનની ગતિનો નિયમ પણ કહે છે, આઘાત અને પ્રત્યાઘાતની વાત જે છે એ આ જ બાબત પર અસર કરે છે. જે આપો છો એ મળે છે, જે ઈચ્છો છો એ મળે છે, જે વિચાર કરો છો એ તમારી પાસે આવે છે. તો સૌને હકારાત્મક વિચારો કરવાની વાત સાથે, શુભેચ્છા સાથે અહીંયા હું મારી વાત પૂરી કરું છું. ફરી પાછી આ જ વાત લઈને હું આવતીકાલે મળીશ. આભાર.